શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. સૂર્ય અસ્તાચળ પર જતો હોય ત્યારે સૂર્ય વિચારે કે આ સંસારને મેં એટલો બધો આખો દિવસ પ્રકાશ આપ્યો, તો હવે હું અસ્તાચળે જઈશ તો આ મારું કાર્ય કોણ કરશે? ત્યારે એક નાનકડો દીવો એને એવું કહે છે કે મારાથી બનશે ને એટલું. સ્વર્ગસ્થ મનુબેન તથા સ્વર્ગસ્થ માવજીભાઈ જુઠાભાઈ માણિયા એમના પરિવાર તરફથી આપણને એકાવન વૃક્ષો ભેટમાં મળે છે. આ અત્યારે એમનો પરિવાર અત્યારે હાજર નથી, પણ આપણે એમની સહર્ષ નોંધ લઈએ છીએ. સ્વર્ગસ્થ ગૌતમભાઈ રવજીભાઈ નાવડિયા વિનંતી કરી. ધર્મેન્દ્રભાઈ
મારે કે દરેક ગામડાઓ આના માટે આયોજન કરો. સદભાવના વૃદ્ધાશ્રમ તમારી સાથે છે. જે પણ ગામને વાવેતર કરવું હોય એ વાવેતર કરવા માટે પચાસ ટકા રકમ અમારી સંસ્થા આજની તારીખમાં આપવા માટે તૈયાર છે. તમારે સંકલન સંગઠન કરીને તમારું ગામ હરિયાળું બને સેવા માટે કરવું છે, આ પર્યાવરણ માટે કરવું છે, એવા ભાવ સાથે દરેક ગામડાઓ આના માટે આગળ આવે અને સવિશેષ આ બાપુ તાલુકા મથક બનાવે.
મુખ્ય દાતા ને આજે ખૂબ જ વેગ આપી દીધો. આપણે જે વૃક્ષારોપણનું બીજ કેતનભાઈએ કીધું એમ સપ્તાહ દરમિયાન જ વવાઈ ગયું હતું, એના એક બે દાતા આપેલા આવેલા હતા, પણ જે સ્પીડ વધી એ પરાગભાઈ, જેમણે પાંચસો આખા, તો પરાગભાઈ એમને.
ત્યારે લાલજીભાઈએ ત્યાં ઊભા રહીને એ બાવળિયા કઢાવ્યા છે. જોરદાર તાળીઓથી આપણે એમને આ સેવાને વંદન કરીએ. પૂર્વ ટ્રસ્ટી.
તો મારું એટલા એને ભેગા કર્યા છે. બધા કે ભાઈ અમારું કામ નથી, સૂર્ય જેટલો પ્રકાશ કોણ આપી શકે બીજું? બધા મૂંઝાઈ ગયા. સૂર્ય નિરાશ થયો, ઓહો, મારા ગયા પછી અંધકાર છવાશે. એટલે એક માટીનું કોડિયું આગળ આવ્યું અને માટીના કોડિયાએ કીધું કે બધું અજવાળું તો નહીં કરી શકું, પણ મારાથી બનતા પ્રયત્ન હું અવશ્ય કરીશ. આ બધા કોડિયા છે, ખબર છે બધું નથી બતાવી શકીએ, પણ પ્રયત્ન અવશ્ય કરીએ. બનતા પ્રયત્ન, એક ઘરમાં અજવાળું કરીએ કે તો એકના ઘરનો અંધકાર દૂર થશે બાપ. એટલા.
આવતા રહ્યો, હાલો.
વૃક્ષોનો જે ઉમરાળા ગામનો સંકલ્પ છે જલ્દીથી પૂરો થાય એ ભાવ સાથે વૃક્ષારોપણના કાર્યક્રમના મુહૂર્તની અંદર સૌ પ્રથમ આપણે વૃક્ષ મંદિરની પ્રતિષ્ઠા કરશું. કોઈ પણ જગ્યાએ બધા અલગ અલગ દેવતાઓના મંદિર જોયા છે, પણ સર્વધર્મ સમભાવ સ્વરૂપે આ વડ કહેતા બ્રહ્મા સ્વરૂપ, પીપળો કહેતા વિષ્ણુ સ્વરૂપ અને આ ઉમરો એટલે સાક્ષાત શિવ સ્વરૂપ. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેય દેવોનું ત્રિદેવ સ્વરૂપ એક જ જગ્યાએ એક જ સ્થાને એની પ્રતિષ્ઠા થાય. આ ભવિષ્યમાં વૃક્ષો ભેગા મોટા થાય અને એક વડ, પીપળો અને ઉમરાની છત્ર છાયા બને, આ એક વૃક્ષ મંદિરની સ્થાપના થાય. ત્રણેય દેવોના અલગ અલગ મંદિર જોયા છે, પણ ઉમરાળાની ધરતી આ ત્રણેય દેવોના એક સાથે પ્રતિષ્ઠા કરી અને આ વૃક્ષ મંદિરની સ્થાપના આજ આપણે દાતાઓ અને ગ્રામજનો અને બાપુના હસ્તે આપણે કરશું. મૂલમ બ્રહ્મા ત્વચા વિષ્ણુ શાખે રુદ્ર મહેશ્વરમ પત્ર પત્ર તુ દેવસ્ભ્યમ વૃક્ષરાજ નમસ્તુભ્યમ. જેના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે, ત્વચામાં વિષ્ણુજીનો વાસ છે અને ડાળીઓમાં શિવજીનો વાસ છે, પાંદડે પાંદડે સર્વ દેવી દેવતાઓનો વાસ છે. એવા વૃક્ષરાજ અમે તમને પ્રણામ કરીએ છીએ, નમસ્કાર કરીએ છીએ અને આજે તમારું રોપણ ઉમરાળા ગામની ધરતી હરિયાળી બને એવા ભાવ સાથે હજારો વૃક્ષોનું વાવેતર થાય અને વાવેતર થકી આ ગામની ધરતી નવપલ્લવિત બને, આ ધરતી માતાનું કાર્ય થાય, પ્રકૃતિનું કાર્ય થાય, પર્યાવરણનું કાર્ય થાય, નાના મોટા સૂક્ષ્મ જીવજંતુઓનું કાર્ય થાય અને આ ઈશ્વરીય કાર્યના અમે સૌ સહભાગી થઈ અને વધુમાં વધુ વૃક્ષો વાવી પ્રકૃતિને કામ લાગીએ, પર્યાવરણને કામ લાગીએ અને નાના મોટા જીવજંતુઓની છાતા ઠારવાનું કામ આપણાથી થાય એમાં ખાલી સૌ આપણે સૌ નિમિત્ત બનીએ, આ ઈશ્વરીય કાર્યના સૌ ભાગીદાર બનીએ એવા જ ભાવ સાથે ત્રણેય વૃક્ષોનું વાવેતર અત્યારે આપણે કરશું. સૌપ્રથમ બ્રહ્મા સ્વરૂપ વડનું વાવેતર કરશું. અનિલભાઈ બોલો. અનિલભાઈ.